ગુજરાતનું પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીમાં માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ તૈયારીઓ પૂરજોશમાં. શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા 32મા વર્ષે આદ્ય શક્તિ મા અંબાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને સમગ્ર અંબાજી નગરજનો સહિત વિશ્વભરના માતાજીના ભક્તોના સહયોગથી પરંપરાગત પોષી પૂનમનો ભવ્ય મહોત્સવ મનાવવામાં આવે છે. અંબાજી ગ્રામ્યજનો સહિત મોટી સંખ્યામાં દેશ વિદેશથી શ્રદ્ધાળુ યાત્રાધામ અંબાજી ખાતે મહોત્સવમાં જોડાય છે.
જય અંબે. પોષી પૂનમ એટલે મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ અને દર વર્ષે અંબાજી ખાતે, અંબાજી શક્તિપીઠ ખાતે પોષી પૂનમનો તહેવાર ખૂબ જ ભવ્ય રીતે ઉજવાય છે. આ વખતે પણ આગામી 13 જાન્યુઆરીના રોજ પોષી પૂનમની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવશે. એ રીતે મંદિર ટ્રસ્ટ દ્વારા અને શોભાયાત્રા માટે અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે અંબાજી ધાર્મિક સેવા સમિતિના સહયોગથી આ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલું છે. દિવસ દરમિયાન સવારે ગબ્બર ખાતેથી જે માતાજીની જ્યોત પ્રગટ કરી, જે માતાજી જ્યોત રૂપે બિરાજમાન છે, ત્યાંથી જ્યોત સ્વરૂપ જ્યોત અહીં અંબાજી નિજ મંદિરે લાવવામાં આવશે. એ જ્યોતથી જ્યોતનો મેળાપ કરી ત્યારબાદ ચાચર ચોકની બહાર શક્તિ દ્વાર આગળ મહાઆરતી સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે. અને આ શોભાયાત્રા ધાર્મિક સેવા સમિતિ અંબાજીના સહયોગથી જે કાઢવામાં આવે છે, ખૂબ જ ભવ્ય શોભાયાત્રા, 40, 45, 50 જેટલા ટેબ્લોઝ અંદર હશે અને રંગે ચંગે ઘણા બધા હજારો માઈ ભક્તો એમાં સામેલ થશે. અને આ નગરચર્યા હાથીની અંબાડી, હાથી ઉપર, અંબાડી ઉપર માં બિરાજમાન થાય છે અને નગરચર્યાએ માં નીકળે છે અને આખી શોભાયાત્રાની ખૂબ જ સુંદર રીતે થશે. આ શોભાયાત્રા દરમિયાન ટ્રસ્ટ તરફથી લગભગ 2100 કિલો જેટલી સુખડીનું વિતરણ પણ પ્રસાદ તરીકે માઈ ભક્તોને કરવામાં આવશે.
પોષ પૂનમ એટલે મા અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે મા અંબાનો જન્મ દિવસ. શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 32 વર્ષથી આનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. 13 તારીખના રોજ ગબ્બરથી જ્યોત લાવીને માતાજીના મુખ્ય મંદિરમાં જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે એની મહાઆરતી કરવામાં આવશે અને પછી માતાજી હાથી ઉપર આરૂઢ થઈને નગરમાં ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. શોભાયાત્રાની તડામાર તૈયારીઓ સમિતિ દ્વારા થઈ રહી છે. 2100 કિલોનો સુખડી બનાવવામાં આવી છે અને આજે સુખડી પણ માતાજીને ધરાવવામાં આવી છે અને આજથી મહા તડામારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નગરમાં શોભાયાત્રા ફરશે અને કરીબન 35થી 40 ઝાંખીઓ છે. સમિતિ દ્વારા 2 દિવસનો સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ચાચર ચોકની અંદર અંબાજીની શાળાઓ દ્વારા કરવામાં આવ્યો છે. તો દરેક ભક્તોને પધારવા અને લાભ લેવા સમિતિ ભાવભીનું આમંત્રણ પાઠવી રહી છે.
તારીખ 13મી જાન્યુઆરીએ પૂનમના પવિત્ર દિવસે માના જ્યોતિ સ્થાન ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોતનો અંશ લાવવામાં આવશે અને ગબ્બરથી લાવેલી જ્યોતને મુખ્ય મંદિરની જ્યોતમાં મિલાવવામાં આવે છે. અંબાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ambaji mandir મુખ્ય દ્વાર શક્તિ દ્વારે મહાઆરતી કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર ambaji નગર માર્ગો પર મા અંબા ભક્તજનોને દર્શન આપવા ગજરાજ પર આરૂઢ થઈને ambaji નગરની નગર યાત્રાએ નીકળશે. પોષી પૂનમની શોભાયાત્રા દરમિયાન 2100 કિલો સુખડી પ્રસાદ ભક્તોને અપાશે.
ये 13 तारीख को पोषी पूनम है, जिसके तहत गुजरात के और देश के अलग अलग पार्ट से भी लोग यहाँ आते हैं और सेलिब्रेट करते हैं। तो मेरा एक रिक्वेस्ट है सभी पब्लिक से कि सेलिब्रेशन का मूड बना रहे, तो इसलिए आप अपना कीमती सामान जो है वो साथ में ना लेके आएँ, घर पे ही छोड़ के आएँ। मोबाइल फ़ोन वगैरह अगर आप ला रहे हैं तो उसको सेफली अपने पास में रहें। यदि आपको लगता है कि आपके साथ में कोई घटना घटी है, मोबाइल चोरी हो गया है या कोई भी और घटना घटी है, तो हमारे she team के मेंबर्स वहाँ पर प्रेजेंट होंगे, लोकल पुलिस वहाँ प्रेजेंट होगी। तो आप जो भी आसपास आपको दिख रहा है पुलिस का, उसको जाके इन्फॉर्म करें, तात्कालिक इन्फॉर्म करें और 100 नंबर पे फ़ोन कर सकते हैं, तो हमारे कंट्रोल में जान हो जाएगी। उसके अलावा ambaji पुलिस स्टेशन का जो नंबर है वो भी हम लोग आपको दे देंगे। आप जितना जल्दी हो सके हमको इन्फॉर्म करें, हम स्ट्रिक्ट एक्शन उस पर लेंगे।